નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારિણે અર્હતે જોગીનાથાય મહાવીરાય તાઈને. આજથી લગભગ પાંત્રીસેક વર્ષ પહેલાંની સત્ય ઘટના છે. પટણા ક્યાં આવ્યું? યુપીમાં? પટણા, પટણા શહેર બિહારમાં આવ્યું. ભલે. પટણામાં એક શ્રાવક જેનું નામ હતું ભંવરલાલજી. શું નામ હતું? ભંવરલાલજી. કરિયાણાની દુકાન. અને એમને એક વખત ઓચિંતો કોઢ રોગ શરીરમાં, જેમાં ચામડી ઉપર સફેદ સફેદ ડાઘ થવા લાગી ગયા, લગભગ આખા શરીરમાં પ્રસરી ગયો. ઘણા ઉપચારો કર્યા ડૉક્ટરોના, વૈદ્યોના, પણ કોઈ ઉપાય લાગુ પડ્યો નહીં. એટલું જ નહીં, આંબીલની ઓળી પણ કરી તોય પણ રોગ મટતો નથી. આવું થાય તો આપણને શ્રદ્ધા ઉઠી જાય ને આંબીલી ઉપરથી કદાચ કે ઓળી ઉપરથી. પણ આ શ્રાવક એવા નહોતા. એમણે વિચાર કર્યો કે શ્રીપાળ મહારાજાનો કોઢ રોગ અને એની સાથે બીજા સાતસો કોઢિયાઓનો કોઢ રોગ પણ જો આંબીલની ઓળી વિધિપૂર્વક કરવાથી મટ્યો હોય તો મારો રોગ કેમ ન મટે? જરૂર મારામાં ક્યાંક મેં ઓળી કરે કરી પણ એમાં કચાશ ખામી હશે. આજે ઘણા શું કરે, ઓળી કરે, આંબીલ કરી નાખે, પછી ક્રિયા બિલકુલ ન કરે અથવા કરે તો ન જેવું કંઈક કરે તે એકાદ કંઈ. પણ એમણે નક્કી કર્યું કે મારે ઉત્કૃષ્ટ વિધિપૂર્વક અને ભાવપૂર્વક આ નવપદજીની આંબીલ ઓળી કરવી છે અને એનાથી કોઢ મટવો જ જોઈએ. એવા દ્રઢ પ્રણિધાનપૂર્વક એમણે નવપદની આંબીલની ઓળી ફરીવાર કરી શરૂ. પણ કેવી રીતે? હા, નવ આંબીલ એક એક ધાન્યથી, તે તે રંગના એક એક ધાન્યથી. અરિહંત પદ હોય તો એનો કયા રંગથી આરાધના? સફેદ રંગથી. તો સફેદ રંગનું ધાન્ય એટલે ચોખા ભાત. પછી સિદ્ધ પદ એટલે લાલ વર્ણથી, આચાર્ય એટલે કે એમાં ઘઉં. આચાર્ય પદનો પીળો વર્ણ એટલે અડદની મગ ચણાની દાળ. ઉપાધ્યાય પદનો લીલો વર્ણ તો મગ. પછી સાધુ પદનો શ્યામ વર્ણ તો અડદ. પછી સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર તપ ચાર પદ સફેદ વર્ણ ગુણ છે એટલે સફેદ વર્ણ, તો હરી પાછળ ચોખો ભાત. પણ એમાં વિશેષતા એ કે એમણે માત્ર એક એક દાણાથી આંબીલ કર્યું. તે તે રંગનું ધાન્ય એનું એક જ દાણો. તે પણ ચેન્નઈમાં એક શ્રાવિકા આવ્યા છે મહાતપસ્વી વિમલાબેન પારેખ, કે તેઓ એમણે એકસો એંસી ઉપવાસ કર્યા, એકસો પંચોતેર ઉપવાસ કર્યા, આવા મોટા મોટા ઘણા તપો કર્યા, પણ દરેક ઉપવાસને પારણા આંબીલ હોય.
બરોબર? પારણું પણ એક જ દાણાથી, અને તે પણ એક દાણો અલગ બાફે. ભાત ભેગા રાંધો તો ઘણા દાણાનો રસ આવી કસ આવી જાય ને એકમાં, એટલે ખાલી એક દાણો અલગ બાફી એનાથી આંબીલ કરીને પારણું કરે. અને અહીંયા તો નવ આંબીલ. આ રીતે એમણે માત્ર એક એક દાણાથી, એક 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 જ ધાન્ય તે તે રંગનું અને એક જ દાણો એનાથી કર્યા. એટલું જ નહીં પણ સાથે સાથે ઠામ જો વિહાર, પાણી પડે આંબીલ વખતે જ પી લેવાનું, પછી આ પાછળ બીજી વાર પાણી પણ વાપરવાનું નહીં. આ રીતે ઉત્કૃષ્ટ નવ આંબીલ કર્યા. એ પણ એટલું જ નહીં, સાથે શું શું કરવું જોઈએ બોલો? બીજું શું શું કરવું જોઈએ નવપદની ઓળીમાં? ત્રટામ ત્રિકાળ દેવ વંદન કરવું જોઈએ, બરોબર? સવાર, બપોર અને સાંજ આપણે ચાર સ્તવન સહિત ત્રિકાળ દેવ વંદન. પછી માળા, માળામાં શું કરવું જોઈએ? જાપ. કયો જાપ કરવો જોઈએ? જે વખતે જે પદ હોય એ પદની કેટલી માળા ગણવી જોઈએ? વીસ માળા ગણવી જોઈએ. તે પણ શક્ય એટલા એકાગ્રતાપૂર્વક, ભાવપૂર્વક, વચ્ચે વચ્ચે વાત કરાય નહીં, મૌનપૂર્વક. હમ જ્યાં ત્યાં આંખો પણ માળા ફરતી હોય ને આમાં આંખો પણ ફેરવાય નહીં, એકદમ સામે કાં બંધ આંખે ને કાં સામે ભગવાનની છબી રાખી હોય કે એની સામે જોઈને જ. પછી તે સિવાય હા હા સાથિયા જે પદના જેટલા ગુણો હોય એટલા સાથિયા, એટલા ખમાસના દુઆ બોલીને, એટલા લોગસનો કાઉશક કરવા પૂર્વક, બ્રહ્મચર્યનું પાલન કરવા પૂર્વક, બરોબર, બે ટાઈમ પ્રતિક્રમણ કરવા પૂર્વક, જેટલી ઉત્કૃષ્ટ વિધિ બરાબર બધી વિધિ સાચવીને એમણે નવપદની આંબીલની ઓળી કરી અને ચમત્કાર સર્જાયો. કોઢ રોગ જડમૂળથી નાશ પામી ગયો. શાસ્ત્રમાં જે વાતો કહી છે જેમાં જરાય અતિશયોક્તિ નથી. આપણી વિધિમાં ગરબડ છે, શ્રદ્ધામાં કચાશ છે, માટે જોઈએ એવું રિઝલ્ટ ઘણીવાર જોવા નથી મળતું. અને એમણે પોતાના ઘરે પોતાના બે પ્રકારના ફોટા રચ્યા છે. એક કોઢ રોગવાળો, આખા શરીરે સફેદ ડાઘ, હા, અને બીજો મટી ગયો કોઢ. કોઢ થયો તો પહેલાં તો નહીં, પણ કોઢ મટી ગયા પછીનો ફોટો, એટલે ખ્યાલ આવી જાય સ્પષ્ટ ડિફરન્સ, જમીન આસમાનનું બંનેમાં અંતર છે. આ વાત કેટલા વર્ષ પહેલાંની છે? લગભગ પાંત્રીસ વર્ષ પહેલાંની. કયું ગામ, કયું શહેર? બિહારમાં પાટણાની, ભલા ગુજરાતનું પટણા, પટણા શહેરની વાત છે. તો આ રીતે બરાબર આવા આવા અનેક ઉદાહરણો છે જે આત્માઓ દેવગુરુ ધર્મ ઉપર શ્રદ્ધા રાખીને વિધિપૂર્વક અને ભાવપૂર્વક તે તે આરાધનાઓ કરે તો અચૂક એનું રિઝલ્ટ શાસ્ત્રમાં બતાવ્યું છે એ પ્રમાણે આવ્યા વગર રહે નહીં. તો આ પહેલો ચેપ્ટર આપણું પૂરું થયું. રોજ નવું નવું દ્રષ્ટાંત.